નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના મુખ્યમંત્રીની જાહેરાત, આગામી બે દિવસ ભારે તોફાન અને વરસાદની આગાહી. તો પીએમ મોદીની વધુ એક નવી ગેરંટી, ખેડૂતોનું સો ટકા દેવું માફ. સાથે રાહુલ ગાંધીની મોટી જાહેરાત, ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય. હવે બે હજારનો સત્તરમો હપ્તો બંધ, તો દરેક ગરીબોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. સ્માર્ટ મીટરને લઈને સમાચાર, ખેડૂતો દ્વારા આંદોલન શરૂ. બિયારણની ખરીદી કરતી વખતે ખાસ ધ્યાન રાખો. Ration card, Aadhaar card, Ayushman કાર્ડમાં ફાયદાઓ, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, સાથે પેટ્રોલ ડીઝલના ભાવ જાહેર. તો સોલાર પંપ ખરીદવા માટે નેવું ટકા સબસિડી. અંબાલાલ પટેલની નવી આગાહી અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આગામી અડતાલીસ કલાકમાં ભારે તોફાન. હવામાન વિભાગ મુજબ દક્ષિણ અને પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશરની સ્થિતિ સર્જાતા આગામી અડતાલીસ કલાક દેશ માટે ભારેમાં ભારે સાબિત થઈ શકે છે. ચોવીસ મે બાદ ખાડીમાં ડિપ્રેશનના કારણે પચીસ મેના રોજ ચક્રવાત ભયંકર સ્વરૂપ લઈ શક્યું છે. ચક્રવાતના સાઠથી નેવું કિલોમીટરની પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. ભારેમાં ભારે વરસાદ આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સામાં વરસાદ પડી શકે છે. વાવાઝોડું મ્યાનમાર, બાંગ્લાદેશ તરફ ફંટાશે. ઓમાને નામ આપ્યું છે આ વાવાઝોડાનું રેમાલ નામ આપવામાં આવ્યું છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલની નવી અપીલ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને લોકોને ગરમીમાં સાવચેતી રાખવા માટે અપીલ કરી છે. તેમણે ટ્વીટમાં લખ્યું છે કે આપ સૌને મારો ખાસ અનુરોધ છે કે તડકામાં ઘરની બહાર નીકળવાનું ટાળીએ, અનિવાર્ય હોય તો જ નીકળીએ, પાણી અને પ્રવાહી વધુ પ્રમાણમાં લઈએ અને ડિહાઇડ્રેશનથી બચીએ. સાવચેતી એ જ સલામતી એવા અભિગમ સાથે આપણે સૌ આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. આપ સૌ સાવચેતી અને સલામતી રાખજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને આવ્યા છે સમાચાર. ઊંચા રીડિંગ અને ખોટા બિલ આપવાની ફરિયાદો વચ્ચે ગુજરાત સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી છે. લોકોને એ સમજણ આપ્યા બાદ કામગીરી શરૂ થશે. ગુજરાતના ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં વીજ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ વીજ મીટર લગાવવા પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તેઓ મીટર ઝડપથી ફરતા હોવાનું અને ઊંચું બિલ આવતું હોવાની ફરિયાદો ઉઠી હતી. સુરત, વડોદરા, રાજકોટ સહિતના સ્થળોએ લોકોએ આ નવા મીટરને લઈને હોબાળો મચાવ્યો છે અને હાલ આ યોજનાને છે તે બંધ કરવા માટે લોકો પણ આગ્રહ કરી રહ્યા છે. અને મિત્રો, આ યોજના છે તે હાલ મોકૂફ રાખવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને છે તે સત્તરમો હપ્તો નહીં મળે. મિત્રો, જે ખેડૂતોએ હજુ સુધી કેવાયસી પ્રોસેસ નથી કરાવી, જેમનું જમીનમાં નામ નથી, તેમને આ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, જે પરિવારના સભ્યો કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારના વિભાગો અને પ્રાદેશિક કાર્યાલયો અને જાહેર ઉપક્રમોમાં કામ કરી રહ્યા છે કે નિવૃત્ત થઈ ગયા છે તેમને પણ આ યોજનાનો લાભ નહીં મળે. જે ખેડૂતો ટેક્સ ભરે છે, જેમના પરિવારના કોઈ સભ્ય ડૉક્ટર, એન્જિનિયર, વકીલ હોય તેમને પણ આ યોજનામાં લાભ નહીં મળે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો સો ટકા ગેરંટી કે ખેડૂતોનું દેવું માફ થશે. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક કૃષિ દેવા માફી કમિટીની સંરચના કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોને કેટલું દેવું માફ કરવું, કેવી રીતે દેવું માફ કરવું અને ક્યારે અને કેટલી વાર છે તે પાકનું ખેડૂતોને છે તે પૈસા આપવા એ માટે એક ખાસ એવી કમિટી બનાવવામાં આવી છે. મિત્રો, જે આવનારા સમયમાં રાજ્યમાં જો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે ચોક્કસપણે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. મિત્રો, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ખેડૂતોને પૈસા આપવામાં આવશે અને જ્યારે જ્યારે ખેડૂતોને એવું લાગ્યું હશે કે ખેડૂતોનું દેવું માફ કરવું ત્યારે કોંગ્રેસ સરકાર છે તે ખેડૂતોનું સો ટકા દેવું માફ કરશે તેવી જાહેરાત છે તે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. એનએફએસએ હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા એવા તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નથી. સાયલેન્ટ થઈ ગયેલા કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવી ત્યારબાદ અનાજનો જથ્થો મેળવી શકે છે. હવે પછી એક વર્ષમાં કોઈ અનાજનો જથ્થો લેવા નથી ગયું તેમના માટે છે તે આ કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવ્યા હતા. અરજદારોએ my ration application પર ઘર બેઠા જ છે તે પોતે કેવાયસી કરાવી શકે છે, ત્યારબાદ જ તેમને છે તે સરકાર દ્વારા અનાજ આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ચૌદ જૂન અને આધાર કાર્ડને લઈને અપડેટ જાણી લેજો. અત્યારે મિત્રો સોશિયલ મીડિયા પર એક દાવો થઈ રહ્યો છે કે આધાર કાર્ડ દસ વર્ષથી અપડેટ નથી કરાવ્યા તે ચૌદ જૂન પછી રદ થઈ શકશે. આના પર આધાર કાર્ડ બનાવતી સંસ્થાએ યુઆઈડીએ કહ્યું છે કે ચૌદ જૂન માત્ર આધાર કાર્ડને ફ્રી અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. મિત્રો, આ પછી જૂનું આધાર કાર્ડ નકામું થઈ જશે, પરંતુ આ તારીખ પછી મફતમાં આધાર કાર્ડ અપડેટ નહીં કરાવી શકો મિત્રો, એટલે કે તમારે છે તે પૈસા ચૂકવવા પડશે. આવા કિસ્સામાં મિત્રો મિત્રો તમે ઓનલાઈન અથવા તો તમારા નજીકના આધાર કેન્દ્ર પર જઈને આધાર કાર્ડ અપડેટ કરાવી લેજો. ચૌદ જૂન પહેલાં તમે મફતમાં છે તે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ જો તમે આધાર કાર્ડ અપડેટ નથી કરાવ્યું તો તમારે પૈસા ચૂકવવા પડશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આંદોલનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. આંદોલનના સો દિવસ પૂર્ણ થયા, ચાલીસ હજાર ખેડૂતો એકઠા થયા છે. મિત્રો, શંભુ બોર્ડર પર ખેડૂતોનું આંદોલનના સો દિવસ પૂર્ણ થયા છે. આવી સ્થિતિમાં હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાનના ખેડૂતો શંભુ સરહદે પહોંચ્યા હતા. અહીં ચાલીસ હજાર ખેડૂતો એકઠા થવાની સંભાવના છે. દિલ્હી તરફની કૂચ અટકાવવા બાદ પ્રદર્શનકારીઓએ શંભુ અને તેમના લાગુ વિસ્તારની બોર્ડર પર હાજર રહ્યા હતા. ખેડૂતો એમએસપી અને પાક વીમા સહિતની વિવિધ માંગણીઓને લઈને હાલ આંદોલન શરૂ કર્યું હતું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલે પોતાની એક નવી આગાહીમાં જણાવ્યું છે કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર વરસાદી થશે. આંધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીમાંથી રાહત મળશે. ત્રીસ જૂન સુધી હવામાનમાં પલટો આવશે. રાજ્યમાં વહેલું ચોમાસું આવી શકે છે. સાતથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું વરસાદની શક્યતા છે. જણાવી દઈએ કે અગાઉ અંબાલાલ પટેલે કહ્યું હતું કે સત્તર મેથી ગુજરાતમાં આકરી ગરમી પડશે અને એ જ થયું છે મિત્રો. અને આગામી દિવસોમાં ફરીથી વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો બિયારણની ખરીદી કરતી વખતે ખાસ ધ્યાન રાખો. બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થા અથવા તો ખાનગી વિક્રેતા પાસેથી કરવી. હવામાન વિભાગના વર્તારા મુજબ આગામી ચોમાસું સિઝન ઓગણીસમી જૂનથી રાજ્યમાં શરૂ થવાના વર્તારો કરવામાં આવ્યો છે. પિયતની લઈને ખેડૂતોને કપાસ પાકનું આગોતરું વાવેતર કરવું જોઈએ અને પાક ઉત્પાદન પર અસર થવાની શક્યતા રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય. ખેડૂતોએ બે યોજના જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટર કરાવેલું હશે તેવા તમામ ખેડૂતોને છે તે ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. સરકાર Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે Pm kisan યોજનાના લાભાર્થી જે પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરેલ હશે તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આ બંને યોજનાને લઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં મળી જશે. મિત્રો મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાહુલ ગાંધીની મોટી જાહેરાત. ગુરુવારે દિલ્હીમાં આયોજિત મહિલા ન્યાય સંવાદમાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ મોટી જાહેરાત કરી છે અને કહ્યું છે કે તેઓ રાજ્યપાલ, લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને સ્થાન અપાશે. તેમનું કહેવું છે કે હવે અહીં પચાસ ટકા ઉમેદવાર મહિલાઓ હોય છે. સરકારી નોકરીઓમાં પચાસ ટકા અનામત આપવામાં આવશે. મિત્રો, જ્યાં સુધી મહિલાઓનો ભાગ નહીં લે ત્યાં સુધી આ દેશની પ્રગતિ કરી શકશે નહીં. તેમણે વધુમાં કહ્યું છે કે વાત સાચી છે કે જો ભારતીય પુરુષો આઠ કલાક કામ કરે છે તો મહિલાઓ સોળ કલાક કામ કરશે. પૈસા ખર્ચવાની રીતે પુરુષો અને મહિલાઓ વચ્ચે અલગ અલગ હોય છે. મહિલાઓ પાસે પૈસા બચાવવા છે, બાળકોને વિશે વિચારે છે, આગળનું આયોજન કરે છે. મહિલાઓની આર્થિક વિચારધારણા પુરુષો કરતાં પણ સારી હોય છે. સરકાર આ આઠ કલાક માટે મહિલાઓને પૈસા આપશે. અમે નથી ઈચ્છતા કે હવે મફતમાં કામ કરો, તેથી અમે મહાલક્ષ્મી યોજના લાવીશું. મહાલક્ષ્મી યોજના હેઠળ મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવશે અને એમ કુલ એક વર્ષના એક લાખ રૂપિયા મહિલાઓના બેંક ખાતામાં જમા થઈ જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે બ્યાસી હજાર કરોડથી પણ વધુ બેંકનું લોન બાકી છે. મિત્રો, દસ વર્ષમાં લોનના અડતાલીસ હજાર કરોડથી પણ વધારે બેંકના ખેડૂતોને પૈસા દેવાના બાકી છે, જેમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંકના લોન કે પૈસા બાકી છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી અને રાજ્ય કે સરકાર દ્વારા સમક્ષ હંમેશા માંગણી ઉઠવતી હોય છે. આ માટે આંદોલનના પ્રયાસો પણ થતા હોય છે. મિત્રો, સામાન્ય રીતે ખેડૂતો બિયારણ અને રાસાયણિક ખાતરની ખરીદી સહિત વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી. એટલે કે આખરે ખેડૂતોને આત્મહત્યા કરવાનો વિચાર પડે છે. એટલે કે હવે દર વર્ષે ખેડૂતોના દેવા માફીને લઈને પ્રશ્ન સૌથી પહેલાં આવતા હોય છે. મિત્રો.